તો આ તરફ Morbi થી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં Morbi જિલ્લા પોલીસ વડા ટ્રાફિકને લઈને ખુદ મેદાને ઉતરી ચૂક્યા છે. Morbi માં દિવસે અને દિવસે ટ્રાફિકની સમસ્યા જે છે તે વધતી જતી જોવા મળી રહી છે, ત્યારે Morbi જિલ્લા પોલીસ વડા ટ્રાફિકની સમસ્યાને લઈને મેદાને ઉતરી ચૂક્યા છે. Morbi શહેરમાં ટ્રાફિકની સમસ્યાને લઈને ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. રવિરાજ ચોકડીથી સનાળા રોડ પર વાહન ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું. કચ્છથી આવતા ટ્રાન્સપોર્ટ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ટ્રાફિકનું નિયમ પાલન કરવા એસપી મુકેશ પટેલે સલાહ જે છે તે આપી છે. Morbi માં એકસો ને ચોર્યાસી ફેટલ અકસ્માત અને એકસો ને નેવું જેટલા લોકોના અકસ્માતમાં મોત થયા હોવાના આંકડા જોવા મળી રહ્યા છે. ટ્રાફિક નિયમોનું પાલન કરવું સંયુક્ત જવાબદારી તેવી વાત Morbi એસપીએ કરી છે. વાહન ચાલકોએ ઉતાવળ ના કરવી એવી પણ અપીલ જે છે તે Morbi ના એસપી અત્યારે કરી રહ્યા છે. ત્યારે Morbi ની અંદર છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિકની સમસ્યા જે છે તે જોવા મળી રહી છે ને જેના કારણે લોકો ઓફિસે મોડા પહોંચતા હોય છે. ત્યારે Morbi જિલ્લા પોલીસ વડાને આ ટ્રાફિકની જાણ થતાની સાથે જે પોતે મેદાને ઉતરી ચૂક્યા છે. કચ્છ તરફથી આવતા તમામે તમામ ટ્રાન્સપોર્ટના વાહનો જે છે, ગાડીઓ આવતી હોય છે, તેમને પણ રોકવામાં આવે છે. લાયસન્સ સહિતના જે ડોક્યુમેન્ટ હોય છે તે તપાસવામાં આવી રહ્યા છે. જો કોઈ શંકાસ્પદ લાગે છે તો તેમને ત્યાંથી જ કાર્યવાહી કરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. ત્યારે Morbi શહેરમાં ટ્રાફિકની સમસ્યાને લઈને ચેકિંગ પર જે છે તે પોલીસ વડા ઉતરી આવ્યા છે. રવિરાજ ચોકડીથી સનાળા રોડ પરનું વાહન ચેકિંગ જે છે તે અચાનક હાથ ધરી દેવામાં આવ્યું છે. કચ્છથી આવતા તમામે તમામ વાહનો જે છે તે તપાસવામાં આવી રહ્યા છે. સાથે જ જે આંકડાઓ સામે આવી રહ્યા છે કે જેમાં Morbi માં જ એકસો ને ચોર્યાસી ફેટલ અકસ્માત અને એની અંદર એકસો ને નેવું જેટલા લોકોના મોત થયા હોવાના આંકડાઓ જે છે તે હાલ સામે આવી રહ્યા છે. ત્યારે જેટલા લોકોના અકસ્માતમાં એ મોત જે છે તે થયા રહ્યા છે તેમના આંકડાઓ પણ અત્યારે જોવા મળી રહ્યા છે. ટ્રાફિક નિયમોનું પાલન કરવું એ સંયુક્ત જવાબદારી હોવાની વાત પણ Morbi ના એસપીએ કરી. વાહન ચાલકોને ઉતાવળ ન કરવી જોઈએ તેવી અપીલ કરતા Morbi જિલ્લા પોલીસ વડા છે તે કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ ચેકિંગને લઈને જે અસામાજિક તત્વો છે તેમાં ક્યાંક ને ક્યાંક ફફડાટ ફેલાઈ ચૂક્યો છે ને જે ટ્રાફિક કરનાર લોકો છે કે જે અધવચ્ચે ગાડીઓ રાખીને જતા રહે છે તેમની પર પણ હાલ પોલીસ વડાએ કાર્યવાહી કરવાના આદેશ આપી દીધા છે.
આજની સવારની પરેડમાંથી જ સીધા ફિલ્ડમાં આવી ગયા છીએ. ટ્રાફિકની એક સમસ્યા Morbi માં ખૂબ છે અને એમાં ખાસ કરીને જે રવિરાજ ચોકડીથી માંડી અને સનાળા ચોકડી છે ત્યાં ખૂબ ટ્રાફિકની સમસ્યા છે. અભ્યાસના અંતે એવું ધ્યાનમાં આવ્યું કે જે હેવી ટ્રક્સ, કન્ટેનર જે આ છે, મતલબ કચ્છમાંથી આવતા હોય અને રાજકોટથી જતા હોય, એવા બંને જે સવારે સવારે અને પીક અવર્સ દરમિયાન, મતલબ સવારે સાડા આઠથી માંડીને સાડા દસ વાગ્યા સુધી અને સાંજે લગભગ છથી માંડીને સાડા આઠ નવ વાગ્યા સુધી ટ્રાફિકનો પ્રશ્ન આ રોડ ઉપર ખૂબ રહે છે. તો આજે એક પ્રયોગાત્મક રૂપે આજે રવિરાજ ચોકડીથી ધરમપુર બ્રિજ સુધી, મતલબ નવલખી બ્રિજ છે ત્યાં સુધી, અને જે અજંતા છે, અજંતાથી આગળ કમ્ફર્ટ, ત્યાં હેવી વ્હીકલ્સ અમે સ્ટોપ કરાવેલા. અને આજે થોડી નાની મોટી ભૂલો છે, પણ પ્રમાણમાં કોઈ જગ્યાએ ટ્રાફિકમાં બે મિનિટથી વધારે ઊભા રહેવું પડ્યું નથી, એવું સારું એવું રિઝલ્ટ મળ્યું છે. અને હવે અમે સાંજે પણ આ પ્રયત્ન આ પ્રકારનો પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. જો સારું પરિણામ મળશે, ટ્રાફિકમાંથી થોડી મુક્તિ મળશે, તો અમે આ જ પ્રકારે સતત ચાલુ રાખીશું અને કલેક્ટર માન્ય કલેક્ટર સાહેબનું જાહેરનામાથી અમે આ જે છે એ એક જાહેરનામું બહાર પડાવી અને એને કાયમી કરાવી દઈશું.